થયેલી વાલીઓની ફરિયાદ મામલે હિયરિંગ થયું. એફઆરસીએ સૌપ્રથમ વિબગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલને 10 લાખનો માતબર દંડ ફટકારી ઇતિહાસ રચ્યો. વિબગ્યોર શાળાના વાલીઓની ફરિયાદ બાદ એફઆરસી કમિટીએ તપાસ સમિતિ બનાવી અને તપાસ કરતા કેટલીક ક્ષતિ જોવા મળી હતી અને ચાર જેટલા નિયમોના ભંગ બદલ એફઆરસી કમિટીએ દંડ ફટકાર્યો હતો. કુલ મળી 10 લાખ રૂપિયાનો દંડ ફટકારાતા અન્ય સ્કૂલમાં પણ ફફડાટ મચી ગયો હતો.
જેમાં મેજર ચાર ભંગ કરેલા છે શાળાએ. નંબર 1 કે એફઆરસીનો જે ઓર્ડર થયેલો હોય એ ઓર્ડર એમના નોટિસ બોર્ડ પર મૂકવાનો હોય, જે વાલીઓ જોઈ શકે. એ લોકોએ ઓર્ડર ત્યાં નોટિસ બોર્ડ પર મૂક્યો નથી, એના બદલ એફઆરસી 1 લાખ રૂપિયાનો દંડ કરેલ છે. નંબર 2, શાળા એફઆરસીના એક્ટ પ્રમાણે એક ક્વાર્ટરની ફી એડવાન્સમાં લઈ શકે, પણ શાળાએ બે ક્વાર્ટરની ફી એડવાન્સમાં લીધેલી છે, એના બદલ એફઆરસીએ 1 લાખ રૂપિયાનો દંડ કરેલ છે. નંબર 3, જે કમ્પ્લેન્ટ્સ વાલીઓ તરફથી આવી હતી એના માટે એફઆરસી તરફથી અને do office તરફથી એક સમિતિની નિમણૂક કરવામાં આવી હતી ઇન્સ્પેક્શન માટે.